सफला एकादशी माघ सरवद 11 ना दिवसे आवी छे धार्मिक मान्यताओं अनुसार सफला एकादशी नो व्रत रखवा थी भक्तों ना બધા કાર્ય સરળતા થી પૂર્ણ થાય છે આ દિવસે મંદિર અને તુલસી ના નીચે દીપદાન કરવાનો ખૂબ મહત્વ છે આ व्रत रखવા થી વ્યક્તિ ના તમામ દુખો દૂર થઈ જાય છે અને ભાગ્ય ખૂલે છે અને તમામ મનોચાહો પૂરી થાય છે સવારે જલ્દી ઉઠીને નાહી ને શુદ્ધ થાઓ પછી મંદિરે अथवा ઘર માં સ્વચ્છતા લાવવી ૃથ્વી પર વિષ્ણુજી ની પ્રતિમા अथवा ચિત્ર સ્થાપિત કરો દીનો દીપક પ્રજ્વલિત કરો અને વિષ્ણુજી ને તમારા ધામ ગુંતી તિલક કરો મીઠાઈ અને તુલસી પાનનો ભોગ અર્પણ કરો સાંજનો સમયે વિધિપૂર્વક પૂજા અને આરાધના કરો વિષ્ણુ સહસત્રનામનો પાઠ કરો અંતે સફલ એકાદશી કથા વાંચો અને આરતી કરો પંચાંગ મુજબ આ વર્ષે સફલા એકાદશી તિથી 25 ડિસેમ્બર 2024 ના રોજ રાતના 10:35 વાગ્યે શરૂ થશે અને તેનું સમાપન 27 ડિસેમ્બર 2024 ના રોજ રાત્રે 12:43 વાગ્યે થશે આ મુજોમ સફલા એકાદશી 26 ડિસેમ્બર 2024 ના રોજ રાખવામાં આવશે બોલો જય જય